શક્તિ પરના રાહુલ ગાંધીના નિવેદનને લઈને ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા આક્રમક જોવા મળ્યા. રાજકોટના એક કાર્યક્રમમાં રૂપાલાએ કહ્યું કે આ દેશ ધર્મ અને સંસ્કૃતિથી વરેલો દેશ છે. વિરોધ કરનારાઓના ભરોસે આ દેશ ચાલતો નથી. કેટલીક ઘટનાને દેશ ભૂલતો નથી.
હમણાં તો શક્તિ સામે વાંધો પડ્યો છે. સમજે વિનાનો પાડે છે, સમજીને પાડે છે, એ નથી સમજણ પડતી. ઓકે, શક્તિની ઉપાસના કરવાનું કીધું તો એની શક્તિ પકડી, એની સામે થયો છે. એટલે એવું બધું હાલ્યા રાખે આ દેશમાં. આ દેશ એવાના ભરોસે છે નહીં, વિરોધ કરનારાઓના ભરોસે છે નહીં. આ દેશમાં કે દિવસે રાવણે હરણ કર્યું તેની તારીખ નથી રામાયણમાં. કથાથી આપણે જાણીએ છીએ સીતાનું હરણ કર્યું હતું, એ તારીખ હજી કોઈ જાણતું નથી. પણ જે દીનું હરણ કર્યું તે દીના પૂતળા બાળે હજી બંધ નથી થયો આ દેશ. એ આ દેશ ભૂલતો જ નથી. અમુક અમુક ઘટનાઓને આ દેશ કોઈ દી ભૂલતો જ નથી. એમાંથી પરંપરાઓ નીપજે છે.